અને ઓલો 200, ઓલો આ 215 ની 200, એમાં 10 થેલી નબળી ગણવાની, 10 થેલી પર ન નીકળે.
કાબા નહીં હાલે પડીકા
હા, બધું કાંઈ વાંધો નહીં.
નહીં, પાણી તું પેલા આનું
તો આ 215 ની 200 એટલે 415 લખો, એમાં 10 થેલી નબળી ખાલી.
416.
416 થેલી, એમાં 10 થેલી નબળી નીકળશે, વધારે નહીં નીકળે.
નબળી એટલે એમ પડીકા નહીં હોય ને, કાળા તો અમે પડી ગયા એનો વાંધો.
નબળી એટલે કાળી પડી ગયેલી નહીં, પડીકા નહીં. નહીં, હાલો વાંધો નહીં, હાલો ચાલુ કરો. હાલો ભાઈ, અમરેલી નો માલ છે, સુપર માલ છે.
70 રૂપિયા 170 70 રૂપિયા બોલભાઈ 170 70 રૂપિયા
આ કોરે કોરે 215 ઠેલા
ધીરાભાઈને હલો ગાડી અહીંયા આવી જાય છે,
176 78 89 81 82 89 89 રૂપિયા 189 89 રૂપિયા બોલભાઈ 189 90 81 92 93 94 95 96 96
વિડીયો નહીં ઉતરતો.
અશોકભાઈ નો.
રૂપિયા 196 96 રૂપિયા બોલભાઈ
હાલો સુપર છે, અમરેલી નો માલ છે, કોરો માલ હાકો જો સાઈઝ વાળી બનુકા હાવ કોરો 215 ઠેલા
મારી જેવો છે.
5 6 6 રૂપિયા 206 6 રૂપિયા 206 6 રૂપિયા બોલભાઈ 206 ત્રણ વાર શુભમ 206.
માલ છે. આપો 206 રૂપિયા. ઓલી સામેથી રાખવી કોઈને પડ્યો ઈ અને એક અંદર પડ્યો, બે જ એ પાકું. તો આ ભાઈ ખેડૂત અહીં હાજર. થેલા કેટલા છે? 165. પંકજભાઈ 165 તમારે હાલેવો માલ. ભાવેશભાઈ હાલેવો તમારે
ભાઈ, તમારે હાલે
100% ગેરંટી માલ.
ના ના, તમને કીધું આ લોકોને.
પંકજભાઈ ને તો જ બોલાવવાનો હોય. જો આવી ગયા, ત્રીજા વ્યક્તિ આવી ગયા.
આમાં હકીકત શું છે?
હકીકત હકીકત છે. ઉપર ચડીને જોઈ લેવાનું.
કેટલા થયેલા છે?
165
ખેડૂત જવાનું
જૂનવદર નું છે અમારા પરેશભાઈ નું.
લાગી છે ભાઈ.
કાંઈ નહીં, વિજયભાઈ હોય એટલે મારે કઈ ઉપાધિ નહીં.
એ પેલા એક કેતો, હવે બે કે. પેલા એક કેતો.
જૂનવદર ઢસા ઢસા
કેટલી છે બાકી વાળી? કેટલી?
એક પણ નહીં.
ઓ બે કે
એ તો બે ઠેલી તો ખરાબ છે, જો અમે કાઢી જો ન્યા બે. ના ના ના, બે જ છે, એક હરખું બધું. બે ઠેલી છે સોરી, એ પણ મૂકવાની જ હોય, એ મૂકવાની નથી. 163 ઠેલા મૂકો.
ઈ પાડ દ્યો, ઓલી લઈ લો. ઈ પાડ દ્યો, પાડ દ્યો.
ડિમાન્ડ જો.
આવા દ્યો અંદર, આવા દ્યો. હાલો ભાઈ, 165 કટા, બે થેલા નબળા છે ખાલી.
ક્યાં છે બે?
જોઈ સામે પડ્યા.
એ બે અહીંયા ફેંકા દેવાના કે અહીંયા રાખતા, મારી પાસે રાખશો કે
ના ના, ઈ તમને એના 20 રૂપિયા ફેર બસ.
હવે નબળા આની છે
એવા નથી, જો આમો પડ્યો ભાઈ. હાલો હાલો, ઈ પડ્યા રે.
ભાઈ, તારે વેચવા વેચે, આની વેચો નહીં ભાઈ.
163 ઠેલા, શ્રીરાજ ટ્રેડિંગ.
232.
હા, ઈ અંદર જોઈ લો, માલ જ છે અંદર.
232 32 રૂપિયા
બત્રીસ બત્રીસ સાહેબ, હાલો કરો.
તોય માલ જ છે.
બોલવું ભાઈ કોઈને 35 35 રૂપિયા 235 બોલવું ભાઈ કોઈને 235 રૂપિયા એક બે અઢી વાર
ઈ કાર્બન કોકીઓ પણ કોરો માલ, શ્રીરાજ ટ્રેડિંગ.
એક મિનિટ, એક મિનિટ સાહેબ.
200
પંકજભાઈ આવજો, જો ખોયલું અંદર જોઈ લો.
કેટલી છે આ?
263 હારી ટોટલ.
છત્રી કરો,
નહીં, આવું જ છે પંકજ, બધું સારું જ છે એમ.
છત્રી, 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 છત્રી કરો.
35 36 37 40 41 45
40 કરો. 41, 45, 41, 51.
હે
71 કિરણ.
હવે કોઈ
હવે પૂછો.
પંકજભાઈ હજી બોલ નથી અંદર.
72 272 72
લાઈને લાઈને ભાઈ કરી લે વાલે.
એક થેલી લાવો, હાલો, ગમે નથી.
કાપો કાપો, હાલો.
નબળી લાવજો, હારી નહીં લાવતો અંદર.
આડી આડી એક આડી પાડવા, આડી એક પાડવી.
ભાઈ નબળું છે જ નહીં, આ દેખાય.
કોરો છે એકદમ માલ કોરો તમારે બધો.
પાડજો પાડજો.
નાખી જો, નાખી જો તમ તાર.
કઈ ગાડી?
મારી દે. એ ભાઈ પ્રત્યેક
ગમે એ બધો માલ હરખો.
80 રૂપિયા 80 બોલવું ભાઈ કોઈ 81 81 રૂપિયા 281 ભાઈ કોઈને બોલવો 281 81 રૂપિયા
સારું છે.
82.
82 83 84 85 285 બોલો 85 ત્રણ વાર વીપી પટેલ.
માલ છે બા.
285 રૂપિયા પંકજભાઈ.
285. તમે 300 સુધી.
ના ના, બરોબર જ કેવું.
આપણું સાહેબ.
હા, આપણું આપણું
માલ સુરત.
હા હા, એમ કે
એમ કે લ્યો સાહેબ, આ બાજુ પંકજભાઈ સાહેબ ને જવા દો.
ગેરંટી ગેરંટી. 430 બે પૂરો હાવ.
160 રૂપિયા બોલ ભાઈ, 160 રૂપિયા 82, 84, 85, 86, 89, 90, 201, 2, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 11, 12, 15, 20, 22, 23, 24, 25, 30, 32, 35.
70, 81, 81, 201, 11, 15, 20.